તો ચાલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં? પોતાના હથિયાર સાથે તૈયાર થઈ ગયા છો? હા કે ના? પેન, પેન્સિલ, રબર લઈને બુક ઓપન કરીને સાઈડમાં મૂકી દો અને ચાલો શરૂઆત કરીએ છીએ આપણે જૈવિક વર્ગીકરણની અંદર મોનેરા પોઈન્ટની. ઓકે, તો મોનેરાની શરૂઆત કરવી છે. Let's just start started. આ આપણો પહેલો સવાલ. એ ભાઈ આવો ને, આવી ગયો. ચાલો, તો કે આકારને આધારે બેક્ટેરિયાની કેટલી કક્ષાઓમાં વહેંચણી કરવામાં આવે? એટલે કે બેક્ટેરિયાને જો મારે વિભાજિત કરવા હોય, વહેંચણી જોવી હોય, વર્ગીકરણ કરવું હોય, તો કોના આધારે કીધું છે? આકારને આધારે. હું તમને અહીંયા આકાર આપણે દોરેલા હોય નજીકનામાં ક્યાંય? ઓકે, નથી. ચાલો, કશો વાંધો નહીં. તો આકારને આધારે આપણે કેટલા પ્રકારમાં વહેંચી શકીએ છીએ? તો તમને બધાને ખબર હોવી જોઈએ. આકારને આધારે પહેલા તો આપણે આવા ગોળ ગોળ દોરીએ, એટલે આને આપણે બોલીએ છીએ ગોલાણું. અને ગોલાણું એટલે આપણે એને શું કહેવાય? તો કે કોકસ. કેવા કહીએ છીએ? કોકસ. બીજા જે હોય છે એ હોય છે આવા દંડાકાર, રાઈટ? એટલે આપણે એને બોલીએ છીએ દંડાકાર. ઓકે, અને આને આપણે બોલીએ છીએ બેસિલસ. ઓકે, ત્રીજું આપણે બોલીએ છીએ અથવા તો ત્રીજી જે પોઈન્ટને આપણે બોલીએ છીએ એને આપણે કહીએ છીએ પેલા સાંતડા આકારના, અલ્પવિરામ આકારના, રાઈટ? એટલે બોલીએ અલ્પવિરામ આકારના, જેને આપણે બોલીએ છીએ વક્રાણુ, અથવા તો આપણે એને બોલીએ છીએ વિબ્રિયો પ્રકારના. અને પછી આપણે બોલીએ છીએ સ્પાયરુલિયમ. કેવા પ્રકારના? સ્પાયરુલિયમ પ્રકારના, આ રીતના. ઓકે બાળકો, અને આને આપણે બોલીએ છીએ કુંતલાકાર, કુંતલાકાર પ્રકારના અથવા તો સ્પાયરિલિયમ પ્રકારના. ઓકે, તો કેટલા પ્રકારના થઈ ગયા? આપણો આન્સર બને છે ચાર. તો કે આકારને આધારે બેક્ટેરિયાને કેટલી કક્ષામાં વહેંચવામાં આવે? ચાર. અહીંયા આપણે કઈ સૃષ્ટિના એમસીક્યુને લીધા છે? મોનેરા. અને મોનેરામાં કોણ આવે? તો કે બેક્ટેરિયા. મોનેરા કેવા કહેવાય? તો કે એક કોષી, એક કોષી. અને એક કોષી સાથે કેવા કહેવાય? બોલો, એક કોષી સાથે કેવા કહેવાય? તો કે આદિ કોષ કેન્દ્રી સજીવોને. એટલા માટે આપણો આન્સર શું બનશે? તો કે આપણો આન્સર છે ચાર. ઠીક છે બાળકો? ઓકે, જુઓ વીસમો સવાલ. નીચે આકૃતિમાં આપેલ બેક્ટેરિયાને ઓળખો. હવે કોઈ અહીંયા બેક્ટેરિયા આકૃતિ તો આપી નથી. હાલો હું આકૃતિ દોરી દઉં. તો આ તમને એક આકૃતિ દોરી દીધી, પછી એક આકૃતિ હું દોરી દઉં, રાઈટ? પછી એક આકૃતિ આપણે આ દોરી દઈએ અને એક આકૃતિ આપણે આ દોરી દઈએ. ક્લિયર? સમજાય છે બાળકો?
ઓકે, ચાલો હવે આપણે આને ગોતવાનું છે. તો અહીંયા એ બી સી ડી, તો આપણે અહીંયા લખી દઈએ આ એ બી સી અને ડી. ઓકે, જો એની અંદર કોણ છે? તો કે કોકસ પ્રકારના બેક્ટેરિયા છે. ચાલો અહીંયા છે. હવે બી તમે જુઓ તો બી કોણ છે? આપણે બી અને સી ને થોડુંક બદલીએ, શું કેવું, સી ને ડી ને બદલીએ. બી કોણ છે? તો કે સ્પાયરુલિયમ. તો અહીં રહ્યું સ્પાયરુલિયમ, રાઈટ? ખ્યાલ આવે છે? બેસિલસ નથી, કોકસ નથી ને વિબ્રિયો નથી. હવે આને હું થોડુંક ચેન્જ કરી દઉં આપણી સહુલિયત માટે. ઓકે, હા તો પાડતા રહ્યો. અહીંયા હું ડી મૂકી દઉં અને અહીંયા આપણે દોરી દઈએ પેલા સાંતડા આકારના. હાલો, હવે તમને ઓપ્શન મળી જાય છે, ક્લિયર? અને અહીંયા આપણે દોરી દઈએ પેલા રોડ શેપના. હાલો ગોતો, હવે તમને મળી જશે. જો એ ઓપ્શન, તો કે આ કોણ થઈ ગયા? વિબ્રિયો. અને આ કોણ થઈ ગયું? બેસિલસ. તો આપણા માટે નીચે આપેલી આકૃતિમાંથી બેક્ટેરિયાને ઓળખો. ક્લિયર થઈ જાય? હા કે ના? આવો સવાલ પૂછી શકે, કેમ કે આકૃતિવાળા સવાલ બહુ ઓછા હોય છે, એટલે એકાદ સવાલ આવો આકૃતિવાળો આવ્યો તો તમને આવડવો જોઈએ. એકવીસ નંબર, બેક્ટેરિયા માટે અસંગત વિકલ્પ જુઓ. તો કે બેક્ટેરિયાની વર્તણૂક સરળ હોવા છતાં રચના જટિલ છે. હાલાકી તમે આ જ પોઈન્ટને ધ્યાનથી વાંચો તમને તરત ખબર પડી જાય કે બેક્ટેરિયા એક કોષી સજીવ છે, એટલે એની રચના જટિલ ન હોય. એની રચના કેવી હોય? તો કે સરળ હોય. કેવી હોય? સરળ હોય. ક્લિયર? બેક્ટેરિયા વિશાળ ચયાપચય વિવિધતા ધરાવે, આ વિધાન સાચું છે. મોટાભાગના બેક્ટેરિયા વિષમપોષી છે, આ પણ સાચું છે. અને સ્વયંપોષી બેક્ટેરિયા અકાર્બનિક પ્રક્રિયકોમાંથી ખોરાકનું સંશ્લેષણ કરે છે, ઓકે, સાચું છે. આ ત્રણે ત્રણ વિધાન કેવા છે? સંગત છે, સાચા છે. અને અહીંયા અસંગત કીધું છે, એટલા માટે આપણો આન્સર કયો થઈ જશે? બેક્ટેરિયાની વર્તણૂક સરળ હોવા છતાં રચના જટિલ. રચના કેવી હોય બાળકો? એક કોષીની સરળ હોય. ક્લિયર એટલું? ઓકે. બાવીસમો સવાલ જુઓ, સ્વયંપોષી બેક્ટેરિયા માટે પી અને વિષમપોષી બેક્ટેરિયા માટે ક્યુ. તો સ્વયંપોષી અને વિષમપોષીને ગોતવાના છે. તો સ્વયંપોષી કોણ હોય? હું તમને અહીંયા જ કહી દઉં, સ્વયંપોષીમાં એક આપણે લઈ શકીએ રસાયણ સંશ્લેષી. શું કહી શકીએ બાળકો? રસાયણ સંશ્લેષી કહી શકીએ. તો અહીંયા લખી દઉં રસાયણ સંશ્લેષી. અને બીજા કયા કહેવાય? તો કે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, રાઈટ? અને એના સિવાયના બધા જ કેવા કહેવાય? વિષમપોષી બેક્ટેરિયા કહેવાય. ઉદાહરણ તરીકે મૃતોપજીવી હોઈ શકે અને પરોપજીવી હોઈ શકે, રાઈટ? કે જે બીજા ઉપર આધાર રાખે છે ખોરાક માટે. ચાલો જુઓ તો પી અને ક્યુ, પી ની અંદર રસાયણ સંશ્લેષી, પરોપજીવી, મૃતોપજીવી ના આવે. ગોતો, પી ની અંદર પ્રકાશ સંશ્લેષી, રસાયણ સંશ્લેષી અહીંયા ક્યુ માં લખ્યું, એટલે આ ઓપ્શન પણ નથી બનતો. પરોપજીવી, મૃતોપજીવી પી માં આવે જ નહીં, આ ઓપ્શન નથી બનતો. તો આન્સર ડી વાંચવાની જરૂર પણ નથી, પણ એમ નહીં કરવાનું, વાંચી લેવાનું. જો પી ની અંદર કોણ? પ્રકાશ સંશ્લેષી, રસાયણ સંશ્લેષી. ક્યુ ની અંદર પરોપજીવી અને મૃતોપજીવી. મળી ગયો આન્સર? Very good. ત્રેવીસમો સવાલ તમારી નજરની સામે. આ બેક્ટેરિયા વિપરીત પરિસ્થિતિમાં જીવે છે. વિપરીત પરિસ્થિતિ એટલે અતિશય વિષમ પરિસ્થિતિમાં જીવતા બેક્ટેરિયા. કયા બેક્ટેરિયા એવા હશે કે જે વિપરીત પરિસ્થિતિમાં જીવે? તમને બધાને બે થી ત્રણ ખબર છે. એક તો ગરમ પાણીના ઝરામાં જીવતા થર્મો એસિડોફિલસ, થર્મો શબ્દ લખું છું. બીજા છે કે જે ક્ષારવાળી પરિસ્થિતિમાં જીવતા હેલોફિલ્સ અથવા તો હેલોફાઇલ્સ, અને ત્રીજા પ્રાણીઓની અંદર જીવતા પ્રાણીઓના ગટ પ્રદેશમાં અથવા તો પાચન તંત્રના ભાગમાં જીવતા, જેને આપણે બોલીએ છીએ મિથેનો પ્રકારના અથવા તો મિથેનોજન્સ પ્રકારના જીન્સ. તો આ બધાને એક સાદી ભાષામાં કેવા કીધા? સૌથી પહેલા આર્કિયો પ્રકારના બેક્ટેરિયા. તો આપણો આન્સર જશે આર્કિયો પ્રકારના બેક્ટેરિયા વિપરીત પરિસ્થિતિમાં જીવી શકે છે. ઠીક છે. ચોવીસમો સવાલ, નીચેના જોડકા જોડો. હમણાં જે ભણાવ્યું એ જ આવી ગયું. ચાલો, અતિશય ક્ષારયુક્ત તો કે હેલોફિલ્સ, રાઈટ. પછી બીજું લખ્યું છે પ્રોટિસ્ટા. શું લખ્યું છે? પ્રોટિસ્ટા અને ફૂગ લખ્યું છે. પણ તમે જુઓ અહીંયા પ્રોટિસ્ટા અને ફૂગની વાત આવતી નથી, રાઈટ. પણ તમને અહીંયાથી એક આન્સર મળી જશે. શું મળી જશે? અતિશય ક્ષારયુક્ત, પીમાં થ્રી, એટલે ઓપ્શન આપણો આ છે પીમાં થ્રી. પણ ક્યુની અંદર તમે જુઓ તો ક્યુમાં કોણ લખ્યું છે? પ્રોટિસ્ટા. અને આરમાં જુઓ તો ફૂગ લખ્યું છે. હાલાકી અહીંયા ક્યુ અને આરનો કોઈ મિસમેચ નથી, એટલે અહીંયા મે બી ક્વેશ્ચનની અંદર ટાઈપ કરવામાં ક્યાંક લોચો પડ્યો હશે, એટલે આપણે ક્યુ અને આરને નહીં જોઈએ. અતિશય ક્ષારયુક્ત એટલે કોણ? તો કે હેલોફાઇલ્સ, રાઈટ. મિથેનોજન્સ ક્યાં રહે? તો કે ચરતા પ્રાણીઓના પાચન તંત્રમાં રહે. ક્યાં રહે બાળકો? ચરતા પ્રાણીઓના પાચન તંત્રમાં રહે. અને થર્મો એસિડોફિલસ ક્યાં રહે? તો કે ગરમ પાણીના ઝરામાં રહે, વિષમ પરિસ્થિતિમાં રહે. ઠીક છે બાળકો, તો આન્સર આપણે આ રીતે લઈશું. અહીંયા પ્રોટિસ્ટા અને ફૂગને ગણીશું નહીં. ઓકે, તો આ પોઈન્ટને તમે ખ્યાલ રાખજો. પચીસમો સવાલ જો, ગાય અને ભેંસ જેવા કેટલાક ચરતા પ્રાણીઓની પાચન નળીમાં ખાલી જગ્યા બેક્ટેરિયા હાજર હોય. હમણાં જ મેં કીધું, તમને આન્સર મળી ગયો, મિથેનોજન્સ નામના બેક્ટેરિયા હાજર હોય. છવ્વીસમો જો, નીચે આપેલી આકૃતિ તમે અહીંયા ધ્યાનથી જુઓ તો તમને એક આકૃતિ ચોપડીમાંથી જ લીધેલી આપેલી છે, દેખાય? એમાં એક પી અને ક્યુ આપેલું છે. તો let me just show you, this is the P region, this is the P region, દેખાય છે બાળકો? અને અહીંયા તમને આ જે છે એને ક્યુ રિજિયન, રાઈટ? આપણે અલગ પેન લઈએ, આ તમને દેખાય આ ક્યુ રિજિયન છે. હવે તમારે પી અને ક્યુ ને આઈડેન્ટિફાઈડ કરવાનું છે. તમને બધાને ખબર છે કે જે આ પી છે એને આપણે શું બોલીએ? અભિકોષ બોલીએ. અને આ આકૃતિ કોની છે? ચોપડીમાં કીધું છે ને, તો આકૃતિ કોની છે? તો કે નોસ્ટોકની આકૃતિ છે. કોની આકૃતિ છે બાળકો? નોસ્ટોકની. ચાલો ફટાફટ આન્સર આપો. નોસ્ટોક આઈ રહ્યું, અભિકોષ અને ક્યુ કોણ છે? મ્યુસિલેજનું આવરણ. ક્યુ કોણ છે બાળકો? તો કે ક્યુ એ મ્યુસિલેજનું આવરણ છે. આ કોણ છે? મ્યુસિલેજનું આવરણ. ચાલો ક્લિયર. સત્યાવીસમો સવાલ, પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા કયા છે? પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા જો અહીં રહ્યા, સાયનોબેક્ટેરિયા, રેડ કલર દેખાય છે તમને? યલો કલર અબ તો દિખાઈ રહા હોગા. સત્યાવીસમો સવાલ, પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા સાયનોબેક્ટેરિયા, માઇકોપ્લાઝમા નહીં, રાઇઝોબિયમ નહીં અને લેક્ટોબેસિલસ પણ નહીં.
અભિકોષ હિટ્રોસાઇઝનું કાર્ય, હિટ્રોસિસનું કાર્ય વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરવું, અદ્રાવ્ય ફોસ્ફરસને દ્રાવ્ય સ્વરૂપમાં નહીં, પ્રચલન નહીં, ભક્ષણ નહીં. ચોપડીની અંદર લખેલો પોઈન્ટ બે હજાર સોળ NEET માં પૂછેલો સવાલ આવડવો જોઈએ. રસાયણ સંશ્લેષી માટે સારો અથવા તો રસાયણ સંશ્લેષી માટેનો યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. સ્વયંપોષી બેક્ટેરિયાનો પ્રકાર છે, હા છે. અકાર્બનિક પદાર્થનું ઓક્સિડેશન કરે છે, હા છે. ઓક્સિડેશનથી મુક્ત શક્તિનો ઉપયોગ એટીપીના ઉત્પાદન માટે કરે, યસ. તો આન્સર આપણો શું બનશે? ઉપરના બધા જ. ત્રીસમો જુઓ, you bacteria માટે અસંગત ગોતવાનું છે, એટલે આપણે શું પસંદ કરવું છે બાળકો? અસંગતને પસંદ કરવું છે. કુદરતમાં સ્વયંપોષી બેક્ટેરિયા વિપુલ પ્રમાણમાં જોવા મળે, યુ બેક્ટેરિયાની વાત કરે છે અને એના વિધાન પસંદ કરવાના. તે આદિકોષ કેન્દ્રીય સજીવ છે, નાનામાં નાના જીવંત કોષોનો સમાવેશ યુ બેક્ટેરિયામાં થાય છે અને નીલહરિત લીલનો સમાવેશ યુ બેક્ટેરિયામાં થાય છે. હવે આમાંથી આપણે અસંગત ગોતવાનું, તો કે આ તો સંગત છે કે નીલહરિત લીલનો સમાવેશ યુ બેક્ટેરિયામાં થાય છે. આદિકોષ કેન્દ્રીય સજીવ છે, ઓકે, you bacteria બધા આદિકોષ કેન્દ્રીય સજીવ છે. કુદરતમાં સ્વયંપોષી બેક્ટેરિયાઓ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે, હા હોઈ શકે સ્વયંપોષી બેક્ટેરિયા પણ જોવા મળે. નાનામાં નાનો જીવંત કોષ નો સમાવેશ યુ બેક્ટેરિયામાં થાય છે. જો જુઓ ધ્યાનથી, નાનામાં નાનો જીવંત કોષનો મતલબ અહીંયા એમણે માઇકોપ્લાઝમાને કીધું છે અને જો હું માઇકોપ્લાઝમાને સમજુ તો મારા માટે આ સેન્ટેન્સ સાચું છે. તો મારા માટે આ ત્રણ સેન્ટેન્સ સાચા છે. ને હવે તમે આને ધ્યાનથી જુઓ, કુદરતમાં સ્વયંપોષી બેક્ટેરિયા વિપુલ પ્રમાણમાં જો નહીં, થોડા પ્રમાણમાં. કેમ? કેમ કે સ્વયંપોષીની સાથે સાથે કેવા છે? વિષમપોષીનું પ્રમાણ વધારે છે, વિષમપોષીનું પ્રમાણ વધારે છે. એટલે આપણા માટે આ સેન્ટેન્સ, એ નામનું સેન્ટેન્સ કેવું બનશે દીકરાઓ? અસંગત બનશે. ઓકે, એકત્રીસમો સવાલ જુઓ, નીચે વિભાજન પામતા બેક્ટેરિયાની આકૃતિ આપી છે. દેખાય તમને વિભાજન પામતા બેક્ટેરિયા? એમાં પી, ક્યુ અને આર. હવે આર તો તમને ખબર પડવી જ જોઈએ કોણ હશે, બેક્ટેરિયાની આકૃતિ છે એટલે આર ની વાત કરીએ તો આર ને આપણે કહી દઈએ છીએ એનું મિસ્ટર ડીએનએ મટીરિયલ. શું કહી દઈએ? ડીએનએ મટીરિયલ. એટલે આ બે વસ્તુ થઈ ગઈ. હવે ક્યુ વાત કરી છે, ક્યુ, ક્યુ ની અંદર આપણે કોને લઈશું? કોષ રસ સ્તર. કોને લઈશું? કોષ, કેમ કે જો આ કોષ રસ ની ફરતેનું લેયર એટલે કોષ રસ અને સ્તર. ચાલો ક્લિયર. તો ડીએનએ અને કોષ રસ સ્તર અને પી જે વધ્યું એ કોષ દિવાલ. એટલે આપણા માટે આન્સર બની ગયો બાળકો બી. ચાલો ક્લિયર થઈ ગયું, હા કે ના? પી, ક્યુ અને આર. ઠીક છે, આગળ વધો. You bacteria માટેનું યોગ્ય વિધાન પસંદ કરો. દૂધમાંથી દહીં બનાવવા, પ્રતિજૈવિક દ્રવ્યોના ઉત્પાદનમાં અને શિંબી કુળની વનસ્પતિઓના મૂળમાં નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં મદદરૂપ છે. ઓકે, આ વસ્તુ તો ઠીક છે. મનુષ્ય પાક ફાયદા માટે રાખેલા પ્રાણીઓને પાલતુ પ્રાણીઓના જીવન પર નુકસાન પહોંચાડે છે. You bacteria, okay, you bacteria નુકસાન પહોંચાડી શકે તમને એવું લાગે છે મનુષ્યને પાકમાં? હા, પરોપજીવી હોય, પરોપજીવી તમને જીવ ખબર પડે ને, એવા કે જે બીજા ઉપર જીવે છે, તો એ મનુષ્યને પાકને એવા ઘણા બધા રોગો છે જે બેક્ટેરિયાજન્ય હોય તો એ સમયે એમને નુકસાન પહોંચાડી શકે છે. કોલેરા, ટાઇફોઇડ, ધનુર, લીંબુના ચાટા વગેરે જેવા રોગો આ બેક્ટેરિયા દ્વારા થાય છે. ઓકે, એનો મતલબ જુઓ અહીંયા લખે you bacteria માટેના વિધાનો, તો કે આ બધું બનાવવા માટે ઉપયોગી છે, એટલે આ વિધાન પણ સો ટકા સાચું છે. ક્લિયર? મનુષ્ય પાક ફાયદા માટે રાખેલા પ્રાણીઓ અને પાલતુ પ્રાણીઓના જીવન પર પણ નુકસાન પહોંચાડે છે. હા, રોગો થશે તો એમને પણ નુકસાન પહોંચશે જ. અને રોગો કયા કયા થાય એ પણ લખ્યું છે, ટાઇફોઇડ, ધનુર, રાઈટ, પછી લખ્યું છે કોલેરા, લીંબુના ચાઠા, તો આ બધા પણ રોગો આપણને થાય છે. એનો મતલબ આ બધા વિધાન કેવા છે બાળકો? યોગ્ય છે. તો આપણો આન્સર બનશે ડી. તેત્રીસમો સવાલ, સંયુગ્મન માટેનું અસંગત વિધાન. એક બેક્ટેરિયામાંથી બીજા બેક્ટેરિયામાં પ્લાઝમિડનું વહન થાય છે. જ્યારે એક બેક્ટેરિયા બીજા બેક્ટેરિયા સાથે સંયુગ્મન કરે ત્યારે પોતાનું એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ શું કરે? ટ્રાન્સફર કરે. જેની પાસે એક્સ્ટ્રા ક્રોમોઝોમલ ડીએનએ હોય એને એફ પ્લસ ફર્ટિલિટી પ્લાઝમિડ કહેવાય. ત્યાંથી એ જેની પાસે નથી એને ટ્રાન્સફર કરે છે, એને આપણે એફ માઇનસ સ્વરૂપ પણ કહી શકીએ છીએ. દ્વિસંયુગ્મનમાં ફિમ્બ્રી અગત્યનો ભાગ ભજવે. ચેપ્ટર નંબર આઠમાંથી રેફરન્સ લેવો પડે આપણે, કેમ? કેમ કે ફિમ્બ્રી અને પીલુનું કાર્ય શું હોય? જોડાવા માટેનું હોય. ઠીક છે. લિંગી પ્રજનનનું સ્વરૂપ પણ આને વર્તાય છે, એટલે કે આ એક પ્રકારનું લિંગી પ્રજનન પણ બોલાય છે. ચોપડીમાં સ્ટેટમેન્ટ આપ્યું છે કે આને આપણે લિંગી પ્રજનન કહીશું, અને એટલા માટે આનો આન્સર કોણ બનશે? ડી, ઉપરના બધા જ. ચોત્રીસમો સવાલ, માઇકોપ્લાઝમા માટે અસંગત વિધાન. માઇકોપ્લાઝમા માટે અસંગત વિધાન, એનો મતલબ ત્રણ સંગત એક ખોટું છે. તો કે તે નાનામાં નાનો જીવ જીવંત કોષ છે, હાલો છે. ઓક્સિજન વગર જીવી શકે છે, ઓકે જીવી શકે છે. તેઓ ફક્ત પ્રાણીઓને જ રોગ કરે છે. માઇકોપ્લાઝમા માટે એવું કોઈ જરૂર નથી પ્રાણીઓની, બધા માટે પેથોજેનિક છે, બધા માટે પેથોજેનિક છે. અને એ કોષ દિવાલ વિહીન છે, હા છે. એનો મતલબ કે માત્ર પ્રાણીઓને નહીં, એ બધા જ સજીવને નુકસાન કરી શકે છે, વનસ્પતિને પણ કરી શકે છે, એટલે આ અસંગત છે. ચાલો ક્લિયર, હા કે ના? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ, પાંત્રીસમો પોઈન્ટ. પણ અહીંયા મોનેરાની વાતને પૂરી કરી છે એટલે તમને મસ્ત મજાનું thank you કીધું છે. હવે આપણે પ્રોટિસ્ટાવાળા પોઈન્ટ પર જઈશું. ઠીક છે બાળકો, ખ્યાલ આવ્યો સો ટકા. નેક્સ્ટ પોઈન્ટને લઈએ છીએ. ખૂબ ધ્યાનથી મહેનત કરજો, ખૂબ વાંચજો અને ખૂબ આગળ વધજો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.